તો અંબાજી તરફ જતા માર્ગો પર શ્રદ્ધાનો સાગર છલકાયો છે અને અંબાજીના મહામેળાનો લાભ મેળવવા માટે લાખો પદયાત્રીઓનું અંબાજી તરફ પ્રયાણ. જ્યાં રાજકોટથી અંબાજી જતો સંઘ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે અને શ્રદ્ધાળુઓ રોજ અલગ અલગ કપડાં પહેરીને શણગાર સજતા એક વિશેષ દેખાવમાં જોવા મળ્યા છે. જ્યાં રાજકોટથી નીકળેલો આ સંઘ જે પદયાત્રા મહોત્સવ નામ આપવામાં આવ્યું છે અને અંબાજીના માર્ગો બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે.
અમે લોકો રાજકોટથી આઈ શ્રી અંબા ખોડિયાર મંદિરેથી તારીખ પચીસના અમે નીકળ્યા હતા અને હવે અમે પાંચ તારીખે અંબાજી પહોંચશું. અને અમારો સંઘ બધાથી વિશેષ એટલા માટે કહે છે કે કારણ કે અમે લોકો જ્યારથી રાજકોટથી નીકળીએ છીએ ત્યારથી દરરોજ હરરોજ અમે લોકો આવી રીતના અલગ અલગ શણગાર સજીને નીકળી છીએ. એ અમારો ધ્યેય પાછળનો એ જ છે કે શું કામે, તો એટલા માટે કે આપણે જ્યારે આપણી ઘરે પ્રસંગ હોય છે તો આપણે લોકો કેમ સજી ધજીને તૈયાર થાય છે, પાર્લરમાં જાય છે, તે ગમે તે બી કરે છે, અને માતાજીના પ્રસંગમાં તમે વેસ્ટર્ન કપડાં પહેરીને આવો છો, ડ્રેસ પહેરીને આવો છો, તો એ સારું ન લાગે. તો આ બી માતાજીનો પ્રસંગ છે. અમે લોકો નામ આપ્યું છે રાજકોટથી અંબાજી પદયાત્રા મહોત્સવ, મહાઉત્સવ છે. આપણા ઘરે જે પ્રસંગ છે એનાથી પણ મોટો એવો પ્રસંગ છે માતાજીનો પ્રસંગ, એટલે અમે એના માટેથી આ લોકો બધા સજી ધજીને અમે લોકો માતાજીના દ્વારે જાય છે.